લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે હતા. એમની ગુજરાતની મુલાકાત પછી ગુજરાતની રાજનીતિમાં આવતા ફેરફારો કરતાં વધારે કોંગ્રેસમાં શું નવી ઉર્જા લઈને એ આવે છે એ બધા પ્રશ્ન હતા. કોંગ્રેસના પંચાયતના જેટલા પણ પ્રમુખો છે એ બધા સાથે એમણે વાતચીત કરી. તાલુકા જિલ્લા પ્રમુખો સાથેનો આજે જે શિબિર હતી એ શિબિરમાં એમણે વાતચીત કરી, પણ એના સિવાય એમના બીજા બે કાર્યક્રમ પણ હતા. એટલે માત્ર ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે વાત કરવા નહોતા આવ્યા, ગુજરાતના જે પ્રશ્નો છે એ મુદ્દા પર પણ વાત કરવાની હતી. અત્યારે ડેરીનો મુદ્દો છે એ ચરમ પર છે. વિરોધ કોઈ પણ ડેરી હોય બધા સામે પશુપાલકો કરી રહ્યા છે, ત્યારે એ આણંદમાં પશુપાલકો સાથે વાત કરવાના હતા અને સાથે જ ગંભીરા બ્રિજની જે દુર્ઘટના બની એ દુર્ઘટનાના પીડિતો સાથે પણ એમણે વાત કરી છે. એટલે આજનો આખો કાર્યક્રમ હતો. વડોદરામાં એ જ્યારે આવ્યા ત્યારે એરપોર્ટ પર કોંગ્રેસના જ કાર્યકર્તાઓ ભેગા થયા અને પછી પોતાનો બળાપો ઠાલવ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓ રાહુલ ગાંધીને કહી રહ્યા હતા, જે ગુજરાત કોંગ્રેસમાં ચાલી રહ્યું હતું એ વિષય પર વાત કરી રહ્યા હતા. કાર્યકર્તાઓને કેવી રીતના સ્થાન નથી મળી રહ્યું, જૂના કાર્યકર્તાઓને ક્યાં પદ આપવાની વાત હતી, એ બધી જ વાત એમણે બળાપો ઠાલવતા ઠાલવતા રાહુલ ગાંધીને કરી. પછી એ કાર્યકર્તાનો વિડીયો પણ આવ્યો. પછી કાર્યક્રમ આગળ વધ્યો. જે શિબિર હતી, જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું એ શિબિરમાં એ પહોંચ્યા. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના પ્રમુખો, જિલ્લાના પ્રમુખો નિમણૂક કરી અને વિઝન 2027 માટે ત્યાં એમને ટ્રેનિંગ આપવામાં આવવાની હતી. એની શરૂઆત આજથી કરવામાં આવી છે. રાહુલ ગાંધીએ જેની શરૂઆત કરી છે એ શિબિરમાં પોતાની વાત રજૂ કર્યા પછી, કાર્યકર્તાઓ સાથે વાત કર્યા પછી ગંભીરા બ્રિજના દુર્ઘટનામાં જે પીડિતો હતા એ દુર્ઘટનાના પીડિતો સાથે એમણે વાતચીત કરી. પીડિતોને આશ્વાસન આપ્યું છે કે લોકસભા સુધી એ પોતાનો મુદ્દો, જે આ ગુજરાતનો મુદ્દો છે એ લોકસભા સુધી પહોંચાડશે. સાથે જ પશુપાલકો સાથે પણ વાત કરી. રાહુલ ગાંધીએ પીડિત પરિવારને આશ્વાસન આપ્યું છે કે લોકસભામાં એ એમનો મુદ્દો ઉઠાવશે. પીડિત પરિવારને અંદર નહોતા આવવા દેતા કાર્યક્રમમાં, એટલે પોલીસ સાથે ઘર્ષણ અને બવાલના દ્રશ્યો પણ સામે આવ્યા. પણ અંતે તો એવું કહેવાય કે વાતચીત થઈ ગઈ અને પછી કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો. આણંદમાં પણ એ જે પશુપાલકો છે, પશુપાલકો સાથે એમણે વાતચીત કરી અને પશુપાલકો સાથે વાતચીત કરી એ મુદ્દો જે છે એ પણ લોકસભામાં ઉઠાવવાની વાત કરી છે કે પશુપાલકો આટલા પીડિત છે, ડેરીમાં જે કૌભાંડો થાય છે, જે એક હથ્થું શાસન હોય છે અને ડેરીમાં પણ મેન્ડેટ આપી અને પોતાના જ નેતાઓને ત્યાં લગાડવાની વાત હોય છે, એ બધા જ વિષય પર વાત કરવામાં આવી છે. રાહુલ ગાંધીનો આ પ્રવાસ, એ પ્રવાસ ચર્ચામાં પણ એટલે રહ્યો કારણ કે થોડા દિવસ પહેલા જ અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતમાં આવ્યા હતા. ગુજરાતમાં એક પછી એક નેતા દોડતા થયા છે. 2027 સુધી બંને પક્ષ ગુજરાતના મુદ્દાઓ વિપક્ષ તરીકે કેટલા ઉપાડી શકે છે એ પણ સમય બતાવશે. પણ આજે જ્યારે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે હતા તો સંક્ષિપ્તમાં જોવો એમના કાર્યક્રમમાં શું થયું, પીડિતો સાથે વાતચીત કરી ત્યારે શું થયું અને આણંદમાં જ્યારે પશુપાલકો સાથે વાતચીત કરી ત્યારે પણ શું થયું તે જુઓ.
કે કેવી રીતે ઓફ થઈ ગયો એના વિશે પૂછ્યું, બતાવ્યું કે આ રીતે ઓફ થઈ ગયો છે.
હા, અચ્છા, કોઈ બાંહેધરી નહીં આપી તમને?
બીજું કંઈ ખાસ વાત નહીં થઈ મારે. ના, કઈ કશી બીજી કઈ વધારે વાત નથી થઈ મારે.
અચ્છા, હિન્દીમાં વાત કરીશું આપણે, હિન્દીમાં.
હા, हिंदी में
क्या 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 बात हुई? Rahul Gandhi आपसे मिलने आए थे, क्या बात हुई आप?
वो बोला कि डेथ के कैसे हो गई, तुमने बताया कि ऐसे ऐसे हो गई डेथ, बस।
हाँ अच्छा।
જ્યાં યાદ રાખે
क्या कौन आपका कौन ऑफ हो गया था आपका?
भतीजा ऑफ हो गया।
क्या नाम था उनका?
हाँ, तो कहाँ गया वो?
अच्छा, हाँ, आप कितने वर्ष की उम्र होगी उनकी?
26 साल की।
अच्छा, और आप उनके क्या चाचा लगते हैं?
मेरा चाचा लगता है उसका।
तो क्या आपने पूरा हादसा बताया उनको?
पूरा नहीं हादसा बताया मैंने कैसे आया।
क्या बताया आपने कि कैसे हो?
तो जो जब ब्रिज के ऊपर आया तो ब्रिज एकदम से गिर कर नीचे गिरा, उसके ऊपर ट्रक गिरी, दूसरी ट्रक गिरी, ऐसा हो गया, ऐसा बताया।
अच्छा, हाँ, अच्छा, ऐसा बताया आपने उनको। क्या नाम आपका?
घनश्याम भाई, घनश्याम भाई परसोत्तम भाई पटेल।
घनश्याम भाई।
बस हमारी मुलाकात क्या हुआ न क्या हुआ वो घटना हमने बात करी थी, बस कुछ नहीं बोला,
और फिर क्या बोला उन्होंने? फिर आपको कुछ आपने कुछ अपनी मांग रखी?
नहीं कुछ नहीं रखी है, कुछ नहीं।
आपने क्या बताया उनको?
हमें जो कि हमारा बेटा वो इसमें अवसान हो गया था वो घटना में, इसलिए।
क्या नाम आपका?
जयंती भाई भारत सिंह राठौड़।